ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના વિવિધ મંદિરો અને આશ્રમોમાં ભક્તોએ આજ રોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુવંદના કરી ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તોએ મહંત ગંગાદાસજી બાપુનું પૂજન અર્ચન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ સાથે જ મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ પણ બોલાવવામાં આવી હતી, જ્યારે અનેક ભક્તોએ મહાપ્રસાદીનો લાવો લીધો હતો. તો બીજી તરફ પંચાયતી બજારમાં આવેલ કબીર આશ્રમ ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને ભજન કીર્તન સાથે ગુરુચરણ દાસજીની ગુરુવંદના કરી ભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વર તાલુકાના દીવા ગામે ભાથીજી મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, મહામંત્રી જિજ્ઞેશ અંદાડિયા સહિતના આગેવાનોએ ગુરુવંદના કરી આશીર્વાદ મેળવ્યા હતા.
અને આ ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ બધાને શુભકામના. ભગવાન તમને ખૂબ ખૂબ શક્તિ શક્તિ આપે એવી આ વ્યાસ પરંપરા, એટલે ગુરુ પૂર્ણિમાના દિવસે હું ખૂબ ખૂબ બધાને શુભકામના પાઠવું છું. જય સિયારામ.
આશીર્વાદ લેતા હોય છે. એવા ગુરુ ભક્તો જે હોય છે આ ચૂકતા નથી આ વાત, અને ગુરુના આશીર્વાદ લઈને પોતાના જીવનને ધન બનાવે છે. એટલે આખા ભારત વર્ષની અંદર જ્યાં જ્યાં આશ્રમો છે, જ્યાં જ્યાં ગુરુ જ્યાં છે ત્યાં પોતાના ગુરુની પાસે બધા જતા હોય છે. જ્યાં ભંડારો થતો હોય છે, ભોજન પ્રસાદ લઈને પછી તૃપ્ત થઈને આવતા હોય છે.